ગૃહમંત્રી અમિત શાહજી દ્વારા સંસદમાં બાબા સાહેબ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના વિરોધમાં જનતા સેના ગુજરાત તેમજ દલિત સમાજ દ્વારા અમદાવાદમાં ગૃહમંત્રી અમિત શાહજીની સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. જોવો આપ આ વિડીયો. ત્યારબાદ રાજકીય હાથો બનીને તંત્ર દ્વારા જનતા સેના ગુજરાતના આગેવાનો તેમજ દલિત સમાજના આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા હતા.
આ કેટલું અપમાન છે! બાબા સાહેબ આટલો છે તોય ધક્કા મૂકી દો. જો નાખો. મારા ફોટા તૂટ્યો નહીં. પથારી મૂકી છે. ફોટો મૂકી દો. ફોટો મૂકો.
અધ્યક્ષ, જનતા સેના ગુજરાત. આપણને સૌને ખ્યાલ છે કે તાજેતરમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર ટિપ્પણી કરવામાં આવી. તેમના દ્વારા એવા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા કે એક ફેશન થઈ ગઈ છે, આંબેડકર, આંબેડકર, આંબેડકર. આ પ્રકારના જે શબ્દો ઉચ્ચારવામાં આવ્યા, જે બાબા સાહેબનું અપમાન છે. અલગ જ ટોનથી જે રીતે એમણે શબ્દો ઉચ્ચાર્યા તેનાથી સમસ્ત ભારતમાં દલિત સમાજની જે લાગણી છે તે દુભાઈ છે, જેના વિરોધમાં સમસ્ત ભારતમાં અલગ અલગ પ્રદર્શન થઈ રહ્યા છે. આના અનુસંધાનમાં અમદાવાદના નરોડા ખાતે જનતા સેના ગુજરાત દ્વારા જેને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું શબ્દોમાં, જે અમિત શાહ, એની ઠાઠડી કાઢવાનો કાર્યક્રમ અમદાવાદના સૂતરના કારખાને રાખેલો હતો, જેને સફળ બનાવવામાં આવેલો છે. ત્યારબાદ આનો મેસેજ એક અમે આપવા માંગીએ છીએ કે આ પ્રકારની કોઈ પણ બનાવ બનશે કે બાબા સાહેબના નામ પર કોઈ પણ ટીકા ટિપ્પણી ખોટી રીતે કરશે તો તેનો જવાબ ઈંટ કા જવાબ પથ્થર સે દિયા જાએગા. આ લડાઈ ફક્ત અમિત શાહ માટેની નથી, આ મનુવાદ વિરુદ્ધ લડાઈ છે કે હરેક વ્યક્તિની માનસિકતાની વાત છે. હું તો એમ કહેવા માંગુ છું કે હરેક વ્યક્તિ, જે માનો પ્રધાનમંત્રી છે કે ગૃહમંત્રી છે કે અહીંયાના કોઈ પોલીસ સ્ટાફ છે, આ બધા જ લોકો ફક્ત ને ફક્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું તેના થકી છો. તો હરેક વ્યક્તિએ ભારત દેશના બંધારણના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની રિસ્પેક્ટ દિલથી કરવી જોઈએ, ન ફક્ત માત્ર શબ્દોમાં ઉચ્ચારવા માટે કે રાજકીય પાર્ટીના બેનિફિટ લેવા માટે કરવી જોઈએ.